બે વરસાદી સિસ્ટમ એટલે કે એક ઓફશોર ટ્રફ દક્ષિણ Gujarat માં તેની અસર રહેશે અને બીજી સિસ્ટમ સક્રિય થઈ છે રાજસ્થાન પાસે, જેના કારણે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. વિંડીના માધ્યમથી સમજીએ ક્યાં કેવો વરસાદી માહોલ છે, આજે શું આગાહી છે, ડિસ્ટ્રિક્ટ વાઇઝ પ્રોફાઇલ પણ જોઈશું, પરંતુ એ પહેલા વિંડીમાં જોઈ લઈએ. જેટલો પણ સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો બેલ્ટ છે ત્યાં વરસાદી માહોલ છવાયેલો છે, એટલે કે આપ સ્કાય ઝોન પણ જોઈ રહ્યા છો, ત્યાં વરસાદ વરસી રહ્યો છે. દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ પાસે વધુ વરસાદ પડી રહ્યો છે. રાજકોટ પાસે ઘણી વખત વરસાદ વિરામ લેશે, વરસાદી માહોલ યથાવત છે. તો ચોટીલામાં પણ એ જ સ્થિતિ છે. સુરેન્દ્રનગરમાં વરસાદની ઘટ ઘણી વખત જણાઈ પણ રહી છે, પરંતુ આ તરફ મહુવા અને ભાવનગર પાસે આ પહેલા વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અત્યારે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, એટલે ઓવરઓલ અહીં મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. સિસ્ટમ સક્રિય થઈ છે એક તો દક્ષિણ ગુજરાત પાસે, જે હાલ અત્યારે નથી, પરંતુ અહીંયા સ્કાય ઝોન દેખાઈ રહ્યો છે. સુરતની આસપાસ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. તો નવસારીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સુરતમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવે જે ડુંગરપુર પાસે તમે જે સિસ્ટમ સક્રિય થયેલી જોઈ રહ્યા છો, જ્યાં યલો ઝોન અને ગ્રીન ઝોન જોઈ રહ્યા છો, તેની આસપાસ અસર વધારે જોવા મળી રહી છે. શિયર ઝોનની પણ અસર છે અને આજ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની અસર અહીં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત પર જોવા મળી રહી છે. અમદાવાદમાં પણ બે થી ત્રણ દિવસથી વરસાદી માહોલ યથાવત છે, હજુ પણ વરસાદ પડી શકે છે. પરંતુ આ તરફ બનાસકાંઠા તરફ જોઈએ, મહેસાણા, હિંમતનગર, જ્યાં વરસાદની વધુ અસર અને વધુ જોર જોવા મળશે, કારણ કે આ સિસ્ટમની અસર અહીં થઈ રહી છે. વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ છે, જેના કારણે વરસાદી માહોલ છે. હવે જેવી રીતે આગળ આપણે જોઈએ તો આજે સાંજ સુધીમાં ઓવરઓલ મધ્યમ વરસાદ વરસી શકે છે. હવે ડિસ્ટ્રિક્ટ વાઇઝ આપણે પ્રોફાઇલ જોઈ લઈએ કે ક્યાં કેવો વરસાદી માહોલ છે. બનાસકાંઠા કે જ્યાં આજે હેવી રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, તો આગળ લાઇટ ટુ મોડરેટ રેન, એટલે કે આગામી ત્રણ દિવસ લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. ત્યારબાદ પાટણમાં જોઈએ તો પાટણમાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે આજે કરી છે. વરસાદી માહોલ પણ છવાયેલો છે, આગામી દિવસોમાં પણ એ જ છે, એ જ સ્થિતિ મહેસાણામાં છે. ઉત્તર Gujarat માં વરસાદનું એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે, પરંતુ અહીંયા આજે પ્રોફાઇલ વાઇઝ જોઈએ તેમાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી છે. સાબરકાંઠા કે જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, આગામી દિવસોમાં મધ્યમ વરસાદ રહી શકે છે. આ તરફ ગાંધીનગરમાં જોઈએ તો લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી કરવામાં આવી છે. જો કે અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરીએ તો એમણે કહ્યું છે કે ગાંધીનગરમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, પરંતુ આ વાઇઝ જોઈએ તો લાઇટ ટુ મોડરેટ રેન આગામી ત્રણથી ચાર દિવસોમાં રહેશે. આગળ ડિસ્ટ્રિક્ટ વાઇઝ પ્રોફાઇલ જોઈએ, અરવલ્લી કે જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે આજે કરી છે, આગામી દિવસોમાં લાઇટ ટુ મોડરેટ રેન છે. એવી જ રીતે ખેડા અને અમદાવાદ લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગળ પણ બે થી ત્રણ દિવસોમાં મધ્યમ વરસાદ રહી શકે છે. આગળ જોઈએ, જો કે અહીં સિસ્ટમ સક્રિય થયેલી છે રાજસ્થાન પાસે, જેની અસર ઉત્તર અને મધ્ય Gujarat માં જોવા મળી રહી છે. ઉત્તર Gujarat માં અનેક એલર્ટ પણ ઇસ્યુ કરાયા છે. આણંદ પછીની ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ આપણે જોઈએ તો લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એ જ સ્થિતિ અમદાવાદમાં પણ છે. તો આણંદ પછીની ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ જોઈએ તો બરોડામાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી કરી છે. એવી જ સ્થિતિ આગામી બે થી ત્રણ દિવસોમાં છે. પંચમહાલ અને દાહોદ કે જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેન છે, પરંતુ દાહોદમાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી દિવસ આગામી બે થી ત્રણ દિવસ લાઇટ ટુ મોડરેટ રેન. મહીસાગરનું જોઈએ, છોટાઉદેપુર અને નર્મદા હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી દિવસોમાં મધ્યમ વરસાદ રહી શકે છે આગામી ત્રણ દિવસ. આગળ જોઈએ ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ તો ભરૂચ, જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. સુરતની વાત કરીએ તો સુરતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી જણાઈ રહી છે. વરસાદનું જોર વધ્યું છે, જેના કારણે હેવી ટુ વેરી હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. રેડ એલર્ટ પણ ઘણા ખરા વિસ્તારોમાં ઇસ્યુ કરાયું છે. કાલે હેવી રેન છે અને એના પછી મોડરેટ રેનની આગાહી છે. ડાંગમાં પણ હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. બે દિવસ હેવી રેન રહેશે, ત્યારબાદ મધ્યમ વરસાદ રહેશે. ત્યારબાદ નવસારીનું જોઈએ તો નવસારીમાં પણ હેવી ટુ વેરી હેવી રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા ઇસ્યુ કરવામાં આવી છે. જો કે મેઘકહેરના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. નવસારીમાં વરસાદ વરસી રહ્યો છે. વલસાડમાં પણ એ જ સ્થિતિ છે. હેવી ટુ વેરી હેવી રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી દિવસોમાં heavy rain, light to moderate rain રહેશે. તાપીમાં પણ હેવી રેનની આગાહી છે. દાદરાનગર હવેલી જોઈએ તો હેવી ટુ વેરી હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. એવી જ રીતે દમણમાં પણ heavy to very heavy rain રહેશે. આગામી દિવસોમાં હેવી રેન અને ત્યારબાદ મોડરેટ રેન. સુરેન્દ્રનગર કે જ્યાં પહેલાથી જ વરસાદની ઘટ જણાઈ રહી છે, ત્યાં હજુ પણ એ જ સ્થિતિ છે. લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી ત્યાં કરવામાં આવી છે. રાજકોટમાં પણ એ જ સ્થિતિ છે. વરસાદ વિરામ લે છે, ક્યાંક ધીમી ધારે વરસે છે. લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી ત્યાં પણ કરવામાં આવી છે. વરસાદની ઘટ અહીં પણ જણાઈ રહી છે. જામનગર પછીની ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ પર જો આપણે નજર કરીએ તો લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. Porbandar light to moderate rain, જૂનાગઢમાં પણ light to moderate rain, Amreli heavy રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી દિવસોમાં લાઇટ ટુ મોડરેટ રેન. ભાવનગરમાં હેવી રેન, જો કે ભાવનગરમાં એક સિસ્ટમ પહેલાથી સક્રિય થયેલી જણાય છે. એવી જ રીતે દક્ષિણ Gujarat માં, એટલે આ બંનેમાં હેવી રેન અથવા તો heavy to very heavy rain રહે છે, પરંતુ આગામી દિવસોમાં લાઇટ ટુ મોડરેટ રેન છે. મોરબી, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, એ જ સ્થિતિ આગામી બે થી ત્રણ દિવસ. લાસ્ટમાં બોટાદ, કચ્છ અને દીવનું જોઈએ, લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી ત્રણથી ચાર દિવસ લાઇટ ટુ મોડરેટ રેન જ અહીં રહેશે. તો ઓવરઓલ ડિસ્ટ્રિક્ટ વાઇઝ આપણે પ્રોફાઇલ જોઈ કે જ્યાં આ બે વરસાદી સિસ્ટમના કારણે રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે. હજુ બીજા રાઉન્ડની શરૂઆત થઈ છે બે ઓગસ્ટથી, જેની અસર જોવા મળી રહી છે રાજ્યમાં. સૌથી વધારે દક્ષિણ ગુજરાત, ઉત્તર અને મધ્ય Gujarat માં જોવા મળી રહી છે. ઓવરઓલ દેશની વાત કરીએ, વાયનાડ કે જ્યાં આકાશી આફત સામે લોકો લાચાર છે, મેઘકહેરના દ્રશ્યો સામે આવ્યા છે, બચાવ કાર્ય ચાલુ છે અને ઓવરઓલ દેશમાં અત્યાર સુધીમાં ચાર ટકા વધુ વરસાદ નોંધાયો છે. અને ગુજરાતની વાત કરીએ તો ઘણા ખરા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદની ઘટ પણ જણાઈ રહી છે. અમિતા.